ધર્મ એક એવું તત્વ છે અને જે ધારણ કરવાથી આવે છે. જેમ કપડાં પહેરીએ ને, જમતી વખતે બોટાઈ, પછી મરણમાં ગયા તો પેલું બ્લેક સૂટ, પછી મિટિંગમાં ગયા તો પેલી, ઓહો, પેલું શું, એક નૂર આદમી દસ નૂર કપડાં, એવું કંઈક છે ને. વખત વખતના કપડાં અલગ, વાત જવા દ્યો. એના ઉપરથી માણસને ઓળખે, બોલો કે આ કેવો હશે. અને અમાર જેવા એમ ને એમ ફરતા હોય બાવા, કારણ કે આપણે બધાને બધામાં પેલા ફિક્સ ફ્રેમમાં બાંધી દીધા ને, આવું હોય તો આ, નહીં તો નહીં. ભગવાનને પણ કેવા બધા ફિક્સ બનાવી દીધા છે, પિતાંબરધારી. હવે એ રહ્યો બિચારો નિરંજન નિરાકાર, અને આપણે એને આપણા મન ફાવે એ પ્રમાણે આપણે એને બનાવી દઈએ છીએ. પેલો બનીએ જાય, દયાળુ છે ને, પણ પ્રોબ્લેમ ત્યાં છે કે એ દયાળુ છે ને આપણે બધા બસ જે દયાળુ હોય એની ખાલી જગ્યા કરે રાખો. ભગવાન દયાળુ છે. તો આપણી સંસ્કૃતિ કુટુંબીજનો ભૂલાય નહીં. કઈ છે? પ્રાતર દ્યુત પ્રસંગેન. સવાર એટલે બાલ્યાવસ્થા એ શેનાથી પોષિત થવી જોઈએ? બોલે મહાભારતની કથાઓથી. સવાર મહાભારતની કથાઓથી પોષાવી જોઈએ, કે જેથી કરીને છોકરાઓ બને તો કેવા પાંડવો જેવા. કૃષ્ણ જ્યારે કહીને ગયા ને આયા તા માગવા, ત્યારે દુર્યોધને ના સાંભળ્યું, કહી દીધું સૂચ્યગ્રંગ નૈવ દાસ્યામી વિના યુદ્ધેન કેશવ. સોયની અણી જેટલી પણ જગ્યા યુદ્ધ વિના નહીં મળે. કૃષ્ણએ આપેલા એક પણ ઓપ્શન સ્વીકાર ન કર્યા. દુર્યોધને બારોબાર ના પાડી દીધી. ધૃતરાષ્ટ્રને બોલવાની તક પણ ન આપી. જ્યારે રાજા તરીકે બેઠું તું કોણ? ધૃતરાષ્ટ્ર. જવાબ કોણે આપવાનો હોય? ધૃતરાષ્ટ્રે. એના વતી કોણે ધૃષ્ટતા કરી? કૃષ્ણના ચાલ્યા ગયા પછી ધૃતરાષ્ટ્ર બોલાવીને મહામંત્રી વિદુરને પૂછે છે કે વિદુર, આવું થયું છે, હવે તું મને કહે કે જો યુદ્ધ થયું તો શું થશે?
તમારે તમારા સોને બચાવવા હોય તો એમાં એક જ પેલો જે છે એને ફેંકી દો, કારાગૃહમાં પૂરી દો. ઘઉંની અંદર એક જ કાંકરો છે, એ કાંકરો ફેંકી દો. એક બગડેલી કેરી બાકીની નવ્વાણું કેરીને બગાડશે. આ બાકીની નવ્વાણું કેરીને બચાવવી હોય તો આ એક કેરીને ભૂલી જાઓ. ધૃતરાષ્ટ્ર કહે છે, કેમ વિદુર આવું કહો છો? મારા તો સો છે. તો કે તમારા સો ભલે રહ્યા, પણ આ એકલો નકુલ કે એકલો સહદેવ કે એકલો અર્જુન કે એકલો યુધિષ્ઠિર કે એકલો ભીમ પણ ઊભો રહ્યો ને તો તમારા સોને ગળી જતા વાર નહીં લાગે. ગાંધારીએ તો જ્યારે દુર્યોધન પાછો આવે છે દ્વારકાથી લઈને આખું સૈન્ય બલ, અક્ષૌહિણી સેના બધી, ત્યારે જ ગાંધારી કહે છે કે શું થયું બેટા, શું લાવ્યો? તો કે હું તો આખી કૃષ્ણની આખી અક્ષૌહિણી સેના લઈ આવ્યો. તો કે કૃષ્ણ? તો કે એ તો અસ્ત્ર ને શસ્ત્ર વિના ને એને હું લઈને શું કરું? તો કે ઈ તો કે એ તો પાંડવોના એમાં ગયા. તો કે કે બસ, કે તો પાંડવોનો વિજય નક્કી થઈ ગયો. બોલે પણ આટલું મોટું સૈન્ય બળ મારી જોડે છે અને તું એમ કહે છે કે પાંડવો જીતી જવાના, એવું કેવી રીતે? હાથમાં અસ્ત્ર કે શસ્ત્ર વિનાનો કૃષ્ણ શું કરશે? એનાથી પાંડવો કેવી રીતે જીતશે? ત્યારે ગાંધારી કહે છે કે યત્ર યોગેશ્વર કૃષ્ણ તત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર્મમ. જેના પડખે કૃષ્ણ ઊભો રહ્યો ને જીત એની જ છે. આપણે બધા બીજા બધા માટે વલખા મારીએ, ભગવાનની પાસે જઈએ ખરા અને ભગવાનની પાસે આખી દુનિયા માગીએ, પણ ભગવાનને જ ના માગીએ તો પછી આપણને શું મળવાનું? તું બધું મળેલું નકામું. અઢાર અક્ષૌહિણી સેના લઈ ગયા દુર્યોધન, પણ બધી નકામી, એકે કામ ન આવી. કામ તો શું આવ્યું? પાંડવો કોને લઈ ગયા? કૃષ્ણને. એ કામમાં આવ્યું. યુદ્ધ સેનાથી જીત્યા, કૃષ્ણથી.